નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સુનીતાબેન, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ સાત, આબોહવાકીય ફેરફાર. અગાઉના વિડીયોમાં આપણે વાતાવરણ એટલે શું એ જોઈ ગયા અને કોઈ પ્રદેશમાં વરસાદ, ગરમી અને ઠંડીનું પ્રમાણ કેવું હોય છે અને એનું શું કારણ હોય છે એ કોષ્ટક દ્વારા સમજી ગયા. હવે આજે આપણે હવામાન વિશે સમજીએ. હવામાન કોને કહેવાય? તો કોઈ પ્રદેશના તાપમાન, ભેજ અને વરસાદની ટૂંકા ગાળાની સરેરાશ સ્થિતિ એટલે હવામાન. અહીં ભારતનો નકશો આપેલો છે. જુદા જુદા પ્રદેશો અને રાજ્યોમાં હવામાન કેવું હોય છે એ આપણે જોઈ શકીએ છીએ. એ ઉપરાંત તમે સમાચારમાં પણ જોતા હશો કે દરરોજ સમાચારમાં એના વિશે સમાચાર આપવામાં આવે છે, જે તમે સાંભળતા હશો. હવે આપણે જોઈએ આબોહવા એટલે શું? તો કોઈ પણ પ્રદેશના પાંત્રીસ વર્ષ કરતાં વધારે વર્ષોના એટલે કે લાંબા ગાળાના સરેરાશ તાપમાન, ભેજ અને વરસાદની સ્થિતિને આબોહવા કહેવામાં આવે છે. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો કે આબોહવા એટલે કે રણ પ્રદેશ બતાવે, સૂકું વેરાણ રણ અને બીજું હિમ એટલે કે બરફ પીગળવાથી નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ પણ વધી જાય છે. આ રીતે ઘણીવાર આબોહવામાં પરિવર્તન થાય છે. આગળ જોઈએ ગ્રીન હાઉસ અસર. ઠંડી આબોહવાવાળા દેશોમાં સૂર્યની ગરમી ઓછી પડે છે. પરિણામે છોડ, શાકભાજી અને ફળોનો પૂર્ણ વિકાસ થઈ શકતો નથી. તેથી તેમને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે એ હેતુથી કાચ કે કાપડની દિવાલો અને છતવાળું ગ્રીન હાઉસ એટલે કે હરિતગૃહ બનાવવામાં આવે છે. આમ કરવાથી ગ્રીન હાઉસ પર પડતા સૂર્યપ્રકાશથી ગ્રીન હાઉસમાંના છોડ, શાકભાજી અને ફળો ગરમ થાય છે અને તેની ગરમી ગ્રીન હાઉસમાં ઉત્પન્ન થયેલા કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ વગેરે દ્વારા જળવાઈ રહે છે. આ ઘટનાને ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે કે હરિતગૃહ પ્રભાવ કહે છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ દ્વારા સામાન્ય ઋતુ સિવાયની ઋતુમાં પણ સારી ગુણવત્તાવાળા શાકભાજીનું વધુ ઉત્પાદન લઈ શકાય છે. ઉપરાંત શાકભાજી પાકોની ખેતીના પાયારૂપ પ્રશ્નોના નિરાકરણ માટે ધરુની ફેરરોપણો દ્વારા ઉત્પાદન કરી આ ટેકનોલોજી ઉપયોગી અને ફળદાયી સાબિત થઈ છે. ઇઝરાયેલ જેવા દેશમાં આ પ્રકારે ખેતી કરવામાં આવે છે અને એ શાકભાજી અને ફળોનો નિકાસ કરતા દેશ તરીકે ઓળખવામાં આવે છે.
આપેલ ચિત્રનું નિરીક્ષણ કરી એના વિશે તમારે એક એક વાક્ય તમારી નોટબુકમાં લખવાનું છે કે આપેલ ચિત્ર શું દર્શાવે છે એના વિશે તમારે નોંધ કરવી. ચિત્રમાં કઈ ઋતુ દર્શાવેલી છે અને એ ઋતુ પ્રમાણે શું સ્થિતિ છે એના વિશે તમારે નોંધ કરવાની છે. આગળ છે ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપવૃદ્ધિ. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? પૃથ્વીના વાતાવરણને ગરમ કરનારી green house effect. Green house effect એટલે કે સૂર્યના કિરણો સાથે આવતી ગરમીને વાતાવરણમાં આવ્યા પછી પૃથ્વી પર અથડાઈને પરાવર્તન પામી પાછી અવકાશમાં જવા જવા ન દેવાય તેવી સ્થિતિ એટલે ગ્લોબલ વોર્મિંગ. ચાલો ગ્લોબલ વોર્મિંગને થોડું પ્રેક્ટિકલી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે ગરમ ધાબળું ઓઢીને ફક્ત દસ મિનિટ સૂઈ જવાનું છે અને એ દસ મિનિટમાં તમે શું અનુભવો છો એ જુઓ. ગ્લોબલ વોર્મિંગ પણ કંઈક આવું જ છે. વિચારો, પૃથ્વી ગરમ કેમ થાય છે? તો પૃથ્વીને ગરમ કરવા પાછળ આ ગ્રીન હાઉસ ઇફેક્ટ જ સક્રિય છે. ગ્રીન હાઉસ ઇફેક્ટમાં ફાળો આપતા અમુક વાયુઓ જેમ કે carbon dioxide, methane, nitrous oxide, chlorofluorocarbon અને હેલોકાર્બન એ ગ્રીન હાઉસ વાયુઓ તરીકે ઓળખાય છે. આ વાયુનું પ્રમાણ વધવાથી આબોહવા પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જનો પ્રશ્ન ઉદ્ભવે છે. છેલ્લા સો વર્ષોમાં તાપમાનમાં ઝીરો પોઈન્ટ છ અંશનો વધારો થયેલ છે. હવે તમે અહીં જોશો આપેલ ચાર્ટમાં વાયુઓનું પ્રમાણ, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ ચોસઠ ટકા, ક્લોરોફ્લોરાકાર્બન પાસઠ ટકા જેને સીએફસી કહેવામાં આવે છે, મિથેન દસ ટકા અને હેલોકાર્બન ઝીરો પોઈન્ટ પાંચ ટકા વાતાવરણમાં હોય છે. આજથી સો વર્ષ પહેલાં સીઓ ટુનું પ્રમાણ બસો પંચોતેર પીપીએમ હતું, જે આજે ત્રણસો પચાસ પીપીએમ થયો છે. પીપીએમ એટલે શું? પાર્ટ પર મિલિયન, એટલે કે દસ લાખનો એક ભાગ. અહીં તમે આ ચાર્ટમાં જોશો કે અઢારસો સાહીઠથી બે હજાર સુધી ટેમ્પરેચર એટલે કે સરેરાશ તાપમાન કેટલું હતું તે છેલ્લા દોઢસો વર્ષમાં પૃથ્વી પર વધેલ સરેરાશ તાપમાન આ ચાર્ટ દ્વારા તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે આગળના પાઠની સમજૂતી મેળવીશું. આભાર.